હા, મારું ભીમપુર.
કાળુબા,
હા,
આ જુઓ કા ધરોઈ આ પાણી નહીં ચાલુ નહીં,
વાંતા હમણાં છી
ગેટ તોડ્યા નહીં.
કાકા,
તો આમાં હાના થોડું હાલ થોડો લે થોડું
આ અલ્યા મૂર્ખા, નાવા ના જવાય ને કા પડે અંદર તો ડૂબી જઈએ.
કાકા નાવા જવું છે?
તું હેડ અંદર હોય, આપણે જોઈએ આમ નેસા ઉતરી જોઈએ કે કેવું છે.
હાલે આગળ જઈએ.
ચલો. હા,
એ જગ્યા હારી છે.
જગ્યા તો હારી છે, પણ આ તને હું કીધું સોય ખોવાઈ ના જાતો. આ કીધું તને કુવા પાયો બીજે સોય નાહી ના જાતો.
તમે અંગાત જ રહું છું.
આપણે કોમ તાકે ના તે પથરો લઈ લેવો પાછા
હા, હું કરવા
મરસું વાટવા
એ વાત હાચી, પણ આ લેવા
કોઈ ના લઈ દેવાનો હોય એવું કોઈ ના હોય.
કાકા, પેલ પેલો પથ્થર જેવો છે ચોરસ.
એવું તો એ તો બરોબર છે પથ્થરનું તો, પણ તમે પેલા ગેટ જોવો, ગેટ જોવો આમ તો કે સેવા આમ બનાયા છે. મને તો નાવાનું મન થાય છે.
તે નહીં નાખો મોય બેઠો
ના આવું છે, પણ નવાય તો ના કે ડૂબી જઈએ તો અંદર માછલીઓ ખાઈ જોય.
પાછું આપણે.
કળબા, હારું છે, પેલા કળવા જીવન લાયા નહીં, નકર તો આપડે મિની પાવાગઢ ગયા તા, હંગાત આયા તા, સેવા લોસા માર્યા તા ઈકન તો.
હા, ઓય લાળા આમ હાથ નહીં ખાતા ના.
હા, દોઢું બોલી બોલી તો હો મારી જીભ થાકી ગઈ હોત.
કાકા, તમે તો ડાબડી મુઢા કહેતા હતા.
પણ તું મને કા ડાબડી મોટો કીસી?
હું નહીં કહેતો, એરા મને કહેતા હતા.
તું હવે તું જો ખાલે જો, આ કાળો પાછો જલે. અલે એ મૂર્ખા, ઈ હો કીસી?
ઓવા આવ્યો તો
ઓમાય ઓમાય
ઈ આવો
ઓવા ઈ હું જોવા
ના તે મોકો મહિનાથી નાયો નહીં એટલે નહીં નાખું.
ઓવા નકા માછલીઓ જોવા ગયો તો
બમાકરીઓ છે ને ઓવા
સી જોવા દે.
કાકા, માછલીઓ પકડીએ હેડે.
અને આ હું કીધું પેલો બુધાલાલ તો તમે કીધું જ નતું ને ના.
કોઈ ના કીધો સત નહીં. આપણો તૈન નહીં આવ્યો બાઈક લઈને વળી.
ઓવા નકા પોપટ તારી પાઘડી પે આવા હમી ની રેવાય.
પણ નાહી કીધું કેટલી વખત કહેવાનું તમારે?
ઓવા પાયા નકા તારો તો વિશ્વાસ ના થાય. તું તો સોના મોના કહી દીધું હોય તો
નાહી કીધો મોટા ઘેર પેલા ડોશી એવો ને નહીં કીધું કે જઈએ છે અમે.
એ વાત બરોબર. તું કીધું ને એટલું સારું ને કે બુધાલાલ ના કળો બે આવી જાય ને તો આપણે મજા બગડી જશે ફરવાની.
વાત હાચી છે. લેડામાં આગળ જવું નહીં
એ પૈસા તો યોન કાઢવા નહીં, મફત ફરવા આપવું છે. કોણ લાવે હોય કન તો તાણ વળીએ.
તો મફત તો કોઈ ના લાવે.
કાકા, હેડો કે આટલામાં ફરીએ.
લે હેળો આટલા.
હા બોલો કળવાજી,
આપડે હવે ધરોઈ તો આવી ગયા છીએ, બરોબર?
આવી જાય છે ને તારો?
તાણ હું કાળુ બાને ના લઈ દઉં, કઈ આપડે જોયું નતું.
હા ના જોયું છે ને, આપણે જોયું છે ને, વળી આપણે એકલા ફરવા આવીએ કેવું થોડું છે
હવે આપડે છે ને હોય નેસન ના હોય તો માટલો જોવા જઈએ.
જઈએ ને. અને એમ નહીં પણ પેલો ગેટ છોડી મેલશે ને તો આપણે તાણી દેવું પાછા.
માછલ્યો એટલે અત્યારે સોમાં નહીં યાર બુધાલાલ, અત્યારે ના સોળો ગેટ છોડતો હ.
પણ એક તો ઘણું એમાં પાણી ભર્યું ખબર છે
એ તો પોણી ભર્યું, પણ અત્યારે એ તો કેનાલમ જાય ઘઉં પાવા.
એવું
તાણ અત્યારે શું છોડો?
હેડા ને
હેડો ફટાફટ.
તાણ આ બાજુ જોવા જવું કે આપડે જે બાજુ જવું છે?
જે સાઈડ જવું હોય આપણે તો ના જ નહીં.
હરખું હોય તો જોવાનું મજા આવે યાર.
એ વાત હાચી તમારી.
તાણ પેલ બાજુ જઈએ ના હોય તો આપણે
હા હેડો હોય તો એકલા પથરા જ દેખાય છે.
તાણ પેલા છે કાળુ પાણી આયા દેખાતા જ નહીં શું
એ આયા છે ને એ કહેતા કે અમારે જવાનું કીધું આ
સવાન છે નહીં. સાણીએ નીકળી જાય તો હું કીધું જ મકું મને હ લઈ જાઓ, તે લઈએ જ નતા જનો હ.
એવું.
તાણું
એ તો મને ફોન નતો કર્યો.
નહીં રહ્યા તો ત્રણ દાડો પ્લાન બનાવતા હતા પેલો ડાબડી મુઠો ને બે.
એ ડાબલી મૂઠો તો છે ને એ મારું નોમ આવ્યું ને એટલે એને તો સૌથી ના જ પાડી હે.
હા એ તો હું કહેતા હતા કે બુધાલાલ તો લેટવું છે.
એક જ ને એ મને એમાં જ કહે છે એ રેહે પાડે બીજું કઈ નહીં.
જોન છે કે
કળવાજી
જોન છે જતું રહે છે ખાવા તે
તાણ
એરા ઈ ત્રણ જણા જ જોઈ છે, આપણે શું લઈ જોઈ જોઈ
તે કોઈને ના લઈ જાય, આપડે કોઈ નહીં પાડ્યું, ફરવા જવાનું.
તાણ
આપણે બાળી છે.
તાન લે હેડો, આપડે તો હોય ફરવા જવું આ બાજુ.
કળવાજી આ સાઈડ જાય કે આમ જાય?
ઓમ જઈએ આપડે તો.
લે કળવાજી આ ડાબલી મૂઠો ને હોય ને હોય જો દશા દશા રાવજો.
અલ્યા ડાબડી મુઠો ને હોય શું કરું છું લે જે ઈકન જઈએ હું જી.
તાણ ચાલો હેડો આ ડાબલી મૂઠો ને બહાર રહ્યા.
હાય આ સેવા પથરોમાં પેઈ ગયા છે અહીંયા બે.
તાણ એ કાળ મુઢા એ પથરા છો લહોક છે.
ઘેર લઈ જવાનો તો મરસું વાટવા.
એ કાળિયા કહેવાય તો ખરું કા અમાર જવાન છે.
અમે તમને શું લે કે
ઓ
અમે અમારા પૈસા આવતા હતા, કોઈ તારા પૈસા જ નતા આવતા.
તાણે
અલ્યા ગોમન ગોમમાં હોય ચાલ નહીં મિલતા તો જો કલે ઓહન હો આયા છી.
તમારો હક કોઈ નહીં આવ્યું.
અમે એકલા જ આયા છીએ, તમારો નહીં આયા, અમે ત્રણ જણા અલગ આયા છીએ.
તાણે
આ પથરો જોયો છે? આ પથરા ને તમારું ભોડું લાલ ચોર થઈ જશે.
અમે તો ગાડીનું ભાડું આલ દે પણ તમે ખાઈ તો ના દો તમે.
અલ્યા તું તો હજી એવડો જ પથરો જોયો આખરો છે.
તાણ
આ જોયો છે?
આ તો ભોડું ફોડી નાખશે લાગે છે. એટલે શું કરવા આયા છો તમે?
અમે જોવા આયા છે.
એટલે અમે જઈએ એકણા જ આવવાનું
તે જોવા આવે તો જોવા કે હોય હું ખોળો છે.
તાણ હોય એવું ખોળવા આયા છો?
હા હેડો લે બુધાલા, આપડે તો હોય ને અમે બીજો જોવા હું હોય
હેડો હેડજો કળવાજી.
ઓય નહીં, ઓય નહીં, ઓયથી નીકળવાનું કરો તમે.
ઓને હું કોણ લાગે?
અમે તો હોય માથે જો જો આયા.
આ તો તારા બાપાનું છે તે.
મારા કાકાનું છે.
હા, જો કે કરવા ગયા ઉતરંગીમાં બોલે છે
આઈ ગયા તે બોલી રહ્યા લે. અલ્યા ભમાઈ નાખે, ભમાઈ નાખે. ગોમમાં તો દોઢા તારું બોલતા નહીં, નોયકાને દોઢું બોલવા આઈ ગયા.
અલે એ તો ગોમો જ ભમાવું હોય તો ના ભમાય એક, હજી ખબર નહીં તને.
ભમેણાના ગોળ ભમૈયા નહીં ને.
કાકા, ભમાઈ નાખો કે ચૂપ થઈ જાય?
હા બંધ, તું મને પકડી રાખ ખાલે, મોન ભમાવું એટલે
અલે આ ભમાઈ નાખવા વાળી ઉપાડી નાખી દો ને હોય.
તાણ.
કાકા, મને ફેંકવાની વાત કરી હતી.
એ કુમતા કા ઈવન વાદે હેડજો, આપણે તો જોવા જઈએ.
તું એ બંધ. એટલે આપણે તો જોવાનું છે, પણ ઓણા પનોતીઓ અંગાત નહીં.
ના ઈવન અંગાત નહીં.
તે અમે તમારો હોય નહીં આવીએ, અમે તો એકલા જ આવશું.
તમારો મોટો જ નહીં જોવાનો. હું તમને વસ્તી જોઈ જોઈને પાછી વળે છે.
લડો બુધાલાલ, આપણે આમ જોઈએ.
હેડો આપણો બોલી ગયા તે.
લેડો.
અને કાળુબા, અરે ઓન કોને કીધું?
હા શી ખબર આવા હમાસા શીખા કોણ હાલ હોવાન?
તમે જ નહીં કીધું.
ના હે કે તમારા ડોશીની શોખન
જો કાળું મોટા કીધું તો હશે ને, તો હાથ ને તારો ગાલ લાલ છોડ થઈ જશે.
ના હે કીધું પણ.
નહીં કીધું તે. હો દાદા, ઈ અંદર પડો હો, કોઈ બસાવા નહીં આવ.
હા હો માય પડે તમે તો ડૂબીને મારો પાર આવા તમારા નામનો.
હો હા ને બોલી ગયા તે. આપણે તો હેડો આમ આગળ.
હા
કાળુબા જોઈને હોય ને કે પડશો અંદર.
બસ તીન જગ્યા છો ફરવાની તો. લે હેડો કે મોડો થાય.
હેડો, આ તો મેળામાંથી જવાનું છે આપડે.
હા લે હેડો છે જવાનું છે.
આ પથ્થર મસ્ત છે. આ પથ્થર ટીકવાની મજા આવે છે. મજા આવે છે વૈકણ તો રમવાની. કાકા, હું અત્યારે નહીં ચાલી શકતો. કાકા, અરે હું અત્યારે નહીં ચાલી શકતો. આ કાકો મેલી નહીં ગયા. મારા કાકો મેલી નહીં ગયા.
કળવાજી, તમારે આપણે મેળામાં જઈએ કે ને?
હા ઓવા ડાયરેક્ટ બુધાલાલ આપણે હવે મેળામાં જ જઈએ.
હવ
ઉભા રહો કે માર દોસ્તું નીકળી ગયું.
લે આ તમારે તો આખું દાડી બસ ધોતે જ નીકળ્યું છે કે પહેરો છો કે નહીં પહેરતા હરખું?
આ શું કરી દે તાણ.
ની બેઠા એ તાણે.
તાન લે
હા, કળવાજી ઉંમર થઈ ગઈ ને સળાતી નહીં બોલા.
હવે તો એનું ચડાય.
તાણ આ પગ થાકી ગયા.
તાન લે હેડજો હવે આપણે જતા રહીએ મેળામાં. હેડો
આ મારો ડાબડી મુઠો ને તો શેવા ફરે છે કળવાજી.
આપણા આપણા તો કી તમે અમારો હા આવો જ ના એ ના
હા, અરે જીવાની જીવાની એટલે
એ તો આપણને હું ના લઈ જાય, આપણો કોઈ મેળો નહીં પાડ્યો.
ભાળ્યો છે ને નહીં ભાળ્યો?
હેડો તાણે આપણે હેડજો મેળામાં.
કાળુબા, પકોડી ખાવા જવું પડશે.
હા કે લેડો જઈએ.
છે સાઈડ છે આ પેલી રી, હેડો.
લેડો
કાળુપા હેડો હેડો, પકોડી આવી ગઈ છે, ખાઈ લઈએ, નકા આગળ શું નહીં મળે.
લેવડા દે લેવડા બરાબર વી કરો કે હાલ તો તાને
કેટલા ની બનાવરાવી? વીની તીખી મોડી
મીડિયમ છે.
વીની પકોડી કરજો મીડિયમ. હા ચાય બનાવો બનાવો, હેડજો ફટાફટ. આપણે હજી આગળ જવાનું છે ને, ફરવા નીકળ્યા છે એટલે ફરી લઈએ બધું.
ઓવા ઓવા તા ફરવા તો નીકળે છે ઘેરથી તાને.
હા પકોડી બનાવજો તમે ફટાફટ. પકોડી ખાવા પીછે
એટલે ચાલુ કરો,
તમે ચાલુ કરો કે ભલા માણસ, નકા પોપટ જેવી પાઘડી પહેરીને આવ્યા છો એ ઉડી જાશો હમણાં. એકી થાપા ભમાઈ નાખે આ તો ફૂમતાડજી પઈ
તમે ખાવા ચાલુ કરો કે પેલા
લેવા કરી મસાલો નહીં નાખો તમાર.
નહીં નાખો.
આ મેળામાં તો આવી ગયા આપડે ફરવા.
મીઠાલાલ, પેલા ડાબડી મૂઠો ને પકોડી ખવાય છે, આપડા કેવા નહીં, જઈને ખાવા જ માંડો ઈ તો.
હા, ના ના, મારી માની વગર બધી પકોડી ખાઈ જઈ હોય થોડી ભાગમાં આપવા જતો હું.
લે હેડજો તમે, હેડો હેડો હેડો.
એ આગા આગા, અલે આ ખાવા દે તો પકોડી ખબર નહીં પડતી. તમે શોથી આયા લે? તો ફરતા તે ફર્યા ના કરો અને ઓય કરવા આયા છો?
પકોડી ખાવા આવ્યા છે કેમ વળિયાને
પકોડા તારા કાકાએ બનાવી છે તે ખાવા આવી ગયો છે.
જેને બનાવવાની ખાવાની જગા
અલે આ ઘૂમતા આગળ પૈસા તો આપણા હાલે છે,
અલે એક નંબર પકોડી છે લે. પૈસા આપણા હાલવાના છે અને ખાવા અરે ભાગ લ્યો પૈસોમાં.
હાલ થોડા ભાગ આલવો પડશે.
હવે તમે ખાઈ ખાઈને કેટલી ખાવાના છો?
ઓહો હો, આ જો કા કડવોજી બોલી રહ્યા છે, દાઢી સૂંટી
કેટલા બનાવરાય?
કડવાજી પકોડી ખોકે ને આપડે.
નાખે. તું એલા લેટવા પકોડી બંધ કર કે થાઈકી થાપો હોય ભમાઈ નાખું છું હોય હોય. ના ના તે આવી ગયો છે.
અલે આ પકોડી એક નંબર છો ડાબડી મૂઠા.
એક નંબર જ હોય ને.
તે હારે જ હોય મફત નું ખાવાનું એટલે મેઠું જ લાગે વાંધો
તાન તાના વળિયાન બોલી રે.
ખાવા દે લે,
શા પકોડી ખાઈ રહ્યો તમે? ખાવાનું ચાલુ રાખો, અન પાકમાં કે આપવા દેવાની નહીં.
ખાઈ જશે ને.
એ ડાબલી મોઢા, આમ શાંતિ રાખ, થોડી શાંતિ રાખ.
આ બધું આપવા દેજો.
ડાબડી મૂઢો કુના કીસી એ તારી દાઢી બાઢી બધું સૂંટી નાખે હમણાં.
તને કહું છું, કોને કહેતો
બોયો ચડાવતા બોયો ઉતારતા ઓળીએ વાન નહીં કરતો.
તમે ખાવાનું કરો કે પછી લડાજો. તમે ખાવાનું રાખો હાલ.
કડવાજી? હા, પકોડી તો નંબર તો આપવા દેતા નહીં,
લઈ લ્યો કે પાણી નંબર ના લેવાનું હોય, આપડે ખાવા આયા છીએ, પૈસા આપડે નહીં હાલવાના.
પછી તો હાથમાંથી જ ઊંટાઈ લઈ છે.
ખાવાનું કરો તમે શાંતિથી ખાઈ લો.
એવું છે ને?
ઓવા ફટ લઈને
ખાવા દો આમ ખાવા દો પછી વાની વાત છે.
આગળ ને બધા
પટી જાય ને એટલે પાછા હેડતા થઈ જજો ને, પૈસા હાલવા પડશે, ખબર છે કે?
ઓવા
લવા વાઘુબાને આ પૈસા આપણે લઈએ છીએ.
આગળની બદલીએ છે તો.
હા હાલ ખાવા દે જેટલી ખો ખો તમાર તાર.
એ કડાઈ હેલો.
બની જાય હેડો તા ને આપડે.
અરે લે ખમતા કે અરે પેલા તો નાહી કે આપડા પૈસા આલવા પડે.
હા એ નાહી ગયા પણ પેલો ઘટું છો ને આઈ ગયો.
અરે તમારો છોકરો થઈ ગયો,
એના તો કઉ છું તને કેણીયો છો ને આઈ ગયો.
તમે શોકણ મેલી ના આયા તા ને
અલ્યા એ તો તો આગળ તો નહીં રહી ગયો. ભોગવા જવું પડશે ને પેલોને પકડવા પડશે.
લેવડો તા ને.
હેડો.
જરા
પકોડી ખાવાની મજા આવી ગઈ. મફતની પકોડી છે, મેઠી લાગે.
મજા આવી. મફતની તો મેઠી જ લાગે તાન તો પૈસા કાઢ.
તાણ એ કળવાજી હેડો કે ઉતાવળા થોડા.
એ કળવાજી,
તાણ
બુધાલાલ બધું જવા દો, મારે શટર લેવાનો છે.
મારી વાત હોપડો. મારા પેલા આવડા છોકરાને પાડ્યો તો
તમે તમારા છોકરાને લઈને આવે, મને શું ખબર?
આવવાનું ખબર.
તમે હોય તાન હું ઓગો છો હોય કર.
અમે અમે ત્રણ જણા આયા, અમારે તો કમ્પ્લીટ છે માણસો.
એટલે કળબા તારો છોકરો છો ને આઈ ગયો.
હા, અમે તો શેટર લેવા આવ્યા છીએ.
પેડે તો નહીં રહી ગયો.
એ કળવાજી હેડજો, આપણે પેલું શેટર જોઈએ.
હા હા, નાંગાથી લાવવાની પોચ ના શું કરવા લઈને હેડે આવતો? હવે ખોઈને બેઠા કે
એના હું ઘણો સમજાય તો કે શોય જાતો ના, શોય જાતો ના. હવે શો ખોવાઈ ગયો આર્યો.
ઘેર જઈને ડોશીને ધોકા ખાજો.
એ તો ખાવાના જ
તાણ
ડોશીની વાત ના કર.
છે યાર. હોમાં તો પા આપડા જેના એક પા હોમાં તો આપણો હોમાં તો
તાણ
દવા આપવું જ આવો હેડો હોકાવા, નકા અમે તો આ હેડે હોકવા.
અમાર તો નહીં આપવું જો.
આમાં નહીં આપવું, અમારે તો શેટર લેવું છે.
જો તાન આપણે હેડતો.
હું ભાવ આલ્યું ભાઈ શેટર?
સો રૂપિયા વાળું છે.
બુધા શેટર તો સસ્તો જ છે ના?
હા, સસ્તો નહીં, શેટર લઈ લે બબે બબે.
વાહ જોયા અરે તમને થાય જોજો
અરે કળવાજી, આ તો એના છોકરોનું તો ના થાય, એટલું મોટું લેવું પડે.
આ હું જાણો છોકરો છું.
મોટું.
વાહ લે, અરે આલુ લે.
આર્ય જો આર્ય થઈ જાય કમ્પ્લીટ.
હા, એ થઈ જાય.
આ સો રૂપિયાનું છે, કેટલું સસ્તું શેટર આટલું સો રૂપિયાનું તો અત્યારે દુકાનમાં લે.
તાણ આપણે શિયાળાની ટાટ રોકે એટલે ઘણું થઈ ગયું.
અરે દુકાનમાં લેવા જો ને તો ઓના પાંચસો રૂપિયા.
તાણ
લે લઈ લેજો બુધાલાલ, તમે લઈ લો ના હોય તો. હેડો એક એક શેટર લઈ લઈએ આપડે.
આ તો વાના થાય, આ નેના ને.
એ તો થઈ જા કમ્પ્લીટ, લઈ લો હેડો.
તાણ આપડે લઈ લઈએ ને બે ગમાણી, તમારે ગમે એ અમારે કળવાજી, આપડે બેને ગમાણી લઈ લ્યો કે
લઈ લઈએ પણ હું પૈસા નહીં લાવ્યો પાછું. જુઓ હોળીને વાયદા હાલે ને તો લઈ લઈએ.
એટલે પૈસા. હા, તો એ તો હિંમત કરવાની તાણ
ભાઈ હોળીને વાયદા હાલશો શેટર?
એટલે હોળીન વાયદે છે શેટર મળતો હશે.
એટલે આ તો ના પાડું બુધાલાલ.
ક્યાંથી આયા છે લે? અરે હોળીના વાયદે શેટર લેવા નીકળી પડ્યા છે.
શેટર સસ્તો હતું પણ પૈસા નહીં, હું કરવું કેજો.
એ તો કોક કરીએ છીએ.
હોળીને વાયદા ચોખ્ખો યાર હાલજે.
એ ભાઈ હોળી વાયદો.
કળવાજી,
અલે હું થયું ડાબડી મુઢા?
મારો છોકરો છે જડતો નહીં, હું કરું કાળુબા?
જળશે, હાથ વાગે જળશે.
ગમે તે ટાઈમે મારો છોકરો તમારો ઉજાલવો જ પડશે.
પણ પોચ નથી તો હું કરવા ઘેરથી લઈને આવતા હો પણ એક
ભોગે છે.
તો ડોશીએ કે લઈ જો અંગાત ફરવા, એટલે લઈને આવ્યો તું.
છોકરો. હવે આટલા મેળામાં શું ઉભો છોકરાને તમારા?
હોગવા તો જવું જ પડશે. હવે તો હોગ્યા વગર ઘેર નહીં જવાનું.
બુધાલાલ હવે આપણો ઓહ જવું જ પડશે પણ આપણા વાહના જ એટલે
હા, ના હિસાબ રાજક ને.
એ એ એ હું બોલ્યો તું?
લે જવું પડે, વાહનો માણસ છે યાર ગમે તે પણ.
રવા દે, રવા દે, હવે તને ભમાયો તો.
એ કળવાજી, ખબર છે પેલા પુલ ઉપર આપણે ના પાડતું કોઈ તો એવું લેવા આવ્યો છો.
એટલે આ પુલ ઉપર જવા દે, પકોડી તો ખાજે હેડો, એમ મન વાલ લે હું હેડજો.
હા રડો.
તમે લીધો શેટર લીધો
લે હેડો. શેટર તો ના પાડે તો હોળીને વાયદા કીધું પણ પૈસા નહીં હાલતો.
તે ઓળીનું વાત કોણ શિયો મૂર્ખો છે તે હાલત અવાજ.
તમે લઈ આલો છો?
અલે તમારે કામ પૈસા હોય તો હાલજો.
ઓ શિયા કોણ હાલ હોય તો આ તો ઘેર જઈને હાલીએ ના.
ના ના, રે તો.
એ કળવાજી રવા દો તો તો.
હેડો હેડો.
જે હેડો કો ઓગવા જવાનું છે ના કમે.